જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હે બાબા, અરે હાય હે ભગવાન, અમે લઈ જા. અરે રોમ,
ડોહા,
અરે
લો આ પાણી પીજો. તમને ઊભા થજો, પાણી પીઓ. લો, પાણી પીજો તમે.
હે ડોશી, હું તો કહું છું, મારે જીવતા જીવતા બંગડીઓ ફોડી કાઢ જાય.
ડોહા, હું એમ કહું તમારે
ઓ બંગ, હા, તેમાં તાણે મને હા સળે છે, તેમાં હા સળે છે.
હું બંગાળી જ નહીં પહેરતી એટલે જો મારે કોઈ ફોડવી નહીં તમે. પણ ડોહા, હું કાલથી આટલી આટલી બંગડીઓ પહેરે બસ, પણ ઊભા થઈને પાણી ચો ઢોળવાનું આવતું હતું.
અરે અરે અરે, રાજસ્થાની સુડલા લાય, રાજસ્થાનના સુડલા લાય તો બહુ મરી જાઉં તોય ફોડ તોય ફૂટે ના, લોખંડના પેર ડોશી.
પણ ડોહા, હું કહું હોભળો કે પણ હવે
હા સર, નહીં રવાતું તારે માને આવું કરો, નહીં રવાતું ને.
લાડો દવાખાને જવું.
દવાખાનું પેલો આવડો મોટો ઇન્જેક્શન ખોસી ગાલા તા, તું જોઉં તો નહીં રહેવાતું. કેટલા ઇન્જેક્શન લઉં.
પણ હું કહું ડોહા, તમારો કોઈ વ્યસન નહીં, કોઈ દિવસ તમે ખોપારી નહીં ખાધી ને તમને ચોથી આ બીમારી આવી જઈ ના હોય તો હારું હુઈ જાઓ, હું તમારા માટે કોઈ ખાવાનું બનાવ.
અરે હે ડોશી, હું કહું છું, ના હોય તો વેવાઈને ફોન બંધ કર કે હવે.
હા હા, હું કહો એવું કરું? આ રહ્યો તો તમે ફોન તો લાવ,
અરે હા, વ્યસન તો નહીં કર્યું, પણ હું કાયમથી ફેશન વાળો છું ડોશી. મને જેવું તેવું શું ચાલે છે.
એ તો મને ખબર જોજી આ બીમારી તો ચેવું ફેશન ને બેસન ને.
એ એ હા, એ ડોશી, અરે હા, બરકા.
હા,
એ અરે હા, કર કર વાત.
તમે વાત કરો કે હું કરું?
હા બેટા, મજામાં કર. બસ આમ તાર ભાવ જશે ઉપર.
હા, પણ હલો, શાંતિ રાખો કઈ.
હા અરે
હલો,
હા બોલો.
અરે બેટા, તાર ભાવ જતવાના.
શાંતિ રાખો. હલો, એ ચમ છો વેવાઈ, મજામાં?
હા બોલો. હા મજામાં મજામાં.
હા
શું કર્યું તું એ ભાઈ?
આ બાપા ઈવોને જો કે તબિયત જો હારિયા ને તમે શું કહું, હું તો દવાખાને આવતા નહીં તો ઈવોન તમારા જોડે વાત કરેલો આલુ ઈવોન. હા
હા, લાય
હા વળી શું થયું વળી?
બાપા, કોઈ કહેવા જેવું નહીં. લો આલુ ફિકર કરું.
લાય લાય. હા,
હલો.
હા, હાલો હાલો.
હા વેવાઈ, ગળામાં તો
હા વે ભાઈ, આમાં બસ આ વે ભાઈ, બસ વે ભાઈ નું નહીં નાખો રૂપિયાનું શેમ્પુ લઈને.
એ વેવાઈ આવું બોલશો ને તમે તો મારા લાખોમાં વેવાઈ છો એક.
બસ આમાં નહીં રહેવાતું વે ભાઈ, હવ નહીં રહેવાતું.
હા તે હું કહું છું,
આમાં બીમાર પડ્યો છું ને આમાં શેલા હા ગણું છું, લેબડા પત્તો ગણું છું હાલ તો બસ.
અરે ચિંતા કરશો ને ભગવાન,
શું હાલ લેબડા હોય?
આર ચિંતા કરશો.
હા તું આવ
હલો, ચિંતા કરશો ને, હું આવું છું, કોઈ ખાવાનું લાવું કે?
ખાવાનું તો કોક
કોક લઈ આવજો કે લઈ આવજો.
ચીકુ બીકુ લાવું હેડો, ચીકુ ચીકુ લાવું.
હું ખાવો સંતરા ખાવા મોસંબી તો
થોડું હારામાંથી. અરે રા
સફરજન લાવજો, સફરજન.
હા હા, સફરજન લાવું હેડો. હા
એ સફર હા હાર લેતા આવજો.
હા
હા
હારું વે ભાઈ, એ જલ્દી જેમ બને એમ લોબા થજો ઘરમાં, કે હું સીધો માં ડાયરેક્ટ મોહણ એમ લોબો થાવ છું.
હા રેડો. હા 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 હા, તમારે ના ના, એવું બોલશો ને ભાઈ, બોલશો ને.
બંધ કરો કી
અરે રે હા, સડ્યો છે. કટ કરજે, કટ કટ કરજે.
લો હેડો. હો આવો
એ બેટા મોટો થઈને તાર બાનું નામ રોશન કરજે.
તમે આવું આવું બોલો.
અરે અરે
પૂછે જો સોના મોના રોધું કોક રોધું બનાવ, કઢી બનાવ.
ગોંદ ગોંદ બોજ રોધ્યા આગળ ગોંદ બોજ.
હારું હેડો, હું રોધું હો, તમે ઊંઘો થોડી.
અરે અરે એ હાર ઓ હા હા અરે હા સડ્યો છે.
હા
હા પોણી મારી રોણી પોણી નહીં પીવું, તું તારું કામ કર.
પાણી આલું. હારું.
એ હા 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 હર હવ એ હા ઓકે હા ડન રેડી.
અને હું ડોહા ખોટું ખોટું વિચાર્યા વગર હુઈ જાવ, તમને કોઈ નહીં થવા દઉં. હુઈ જાવ.
બેટા તાર ભાને હમણાં થોડી વાર પોણી આલજો. હા હા વધારે સરસ હો બેટા. હા
આ તો એટલું બધું કામ હતું, એટલું બધું હેતરનું કામ હતું ને, પણ એ આજે કોમ થાય એવું નહીં. કારણ કે પેલા વેવાઈનો મારો ફોન આવ્યો, હાલ ચા પીતો હતો કે વેવાઈ હાલ ને હાલ મારા ઘેર આવો. આ વેવાઈના બાપડા હા સડ્યો છે ને એવું મોય સંભળાતું હતું, હા હા કરતા હતા કે મોદો પડ્યો છું, પણ ખબર લેવા જવું પડે ગમે તે થાય ભાઈ. કોમ તો કાલે થાય પણ વ્યવહારમાં ઊભું રહેવું પડે. ના મારે એકલા જ જવું નહીં, મારા ભાઈને લઈ જઉં, બલાને લઈ જઉં કે એટલે એમને સારું લાગે કે બે ભાઈ હંકાતી આયા. આ વળી શીખર છે બાજુ. હા પાછો હલો.
હાલો, બોલો ભાઈ.
હા શું છો ભાઈ?
હા, ગામમાં જવા નીકળે તો ભાઈ.
અલે ભાઈ મારી વાત સાંભળો કે પેલા વેવાઈ આપ.
હા,
હા શું કહેતો?
કોઈ કોમ હતું?
હા ના મારી વાત સાંભળો કે પેલા કડવો વેવાઈ નહીં આપણે, એ રહ્યા મોઢા પડ્યા છે, હા સડ્યો છે કે હાલ ના લાવો.
કોઈ કોમ હતું? તાણ ઓવા.
તે કહું છું ખબર લેવા જવું છે, તમે આપું દાડો.
હા, રેડો આવો, હેડો.
હા આ ગગેરા વાળા તાણે જો ગોમ્બો જવાનું રવા દે આજનો દાડો.
હા
હા એ હું વાટ જોઉં છું.
હા, રેડો.
હા એ હા યાર, વ્યવહારમાં ઊભું રહેવું પડે. મારો ભાઈ એમ તો વ્યવહારનો પાકો છે, આવે એટલે નીકળવું જ છે. એટલે ઘર બાર બધું કમ્પ્લીટ કરી દેવાય મને. હા હાલો, ખાવાનું બાવાનું પાછું કોક લઈ જઈએ એવું પડશે કે શીકું બીકું કહેતા હતા. અલે હા ભાઈ લે હજુ ઊભું રહું નહીં, વધારે તકલીફ થઈ જાય કે મને કે આજ તો આજનો દાડો કે હું કાઢું તો કાઢું.
હા ભાઈ, મજામાં? હા હા હા, લેડો તને આવો કોમમાં ઢીલ ના મેલાય.
ઓહો
અને રિક્ષા ચોસી કરી છે ને.
લે હટજો, રિક્ષામાં કોક ખાવાનું લઈ ગયો.
જો પણ આ ધંધોમાં કશું લેવાનું છે? ના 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 ના, મારા બેટા અમુક તો આવું છે તે બાકી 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 બસ.
હા ચાલશે આટલું પાણી. હા વળી આટલું મારી એક વળી માટલું મેં કીધું તે વળી મારા વળી ઘરનું નીકળે જાય, હેડે જાય બધું. અને જો અકર પાછું ઓસામપુરા એટલો પીઠો એટલો પીઠો ગમો. ના ના, આ પેલો નવો પાછો ઓસામપુરો નવો સરપંચ આવ્યો છે, તે બધો પીઠો બધો બંધ કરી નાખાયો, રેડો પાડી પાડી બધો શાપ બંધ કરી નાખાયો. બોલો, પણ મારા તો અત્યારે મજૂરી મળતી નહીં ઓસામપુરી. તે મેં નાના લાવો આટલું થોડું ઘણું વળી કાઢીને વળી સોના સોના વળી વેચું છું. પાછું વળી યાર કોક જો ના રાખતું હોય ના કે પાછો મારે તો હમણાં હાલ હમણાં સરપંચને જઈને પાછો કહી દે કે સરપંચ જો પેલા નહીં મળે છે, એટલે પાછા મારા વખા.
લેવડો ભાઈ બલજી.
મેઠા ભાઈ શું છું છે પણ?
અરે વેવાઈને કોઈક હા સળ્યો છે અને કે તાવ આવી ગયો છે કે મને હાલ ના હાલ ખબર લેવા આવો.
હા
અને વેવાઈ પાછો ભગવાનનો માણસ કોઈ દાડો વ્યસન ધોણાદાળનું કર્યું ને એવું કેવું તાણ લેવી જ પડે એટલે તો કહું છું.
હા, ના હાશી વાત છે, પણ આવા ટાઈમે ખબર લેવી પડે ને. અને આપી ના લઈએ તો કોણ લે?
તાણ
અરે અરે એ બેટા, તાર માને બોલાય કે ભા જોઈ છે કે જા બોલાય, તાર માને બોલાય કે ભા જોઈ છે, અમે નહીં કે અમે રહેવાના. અરે અરે એ બાપા, અરે અરે પોણી જતા ટસકે પોણી વાજો બાપા.
ડોહા હું થાય?
હૈયે એ
ડોહા તમે આવું બધું ના બોલશો, મારું તો વિચારો, મારે કોણ તમે એક હો આગળ પાછળ કોઈ હોય નહીં, હું કરે એકલી?
તે તાર બીજો છોકરા બાબેન તો ત્રણ હોય છે, એક જ હોય કા.
એમને પણ લોકો તો છોકરા થયા હોય તો વધુ નહીં, પણ મારે તો તમારા સિવાય કોઈ નહીં.
એ ડોશી, હું કહું છું વેવાઈને ફોન કર કે એરા ભેગા થવું હોય કે થઈ જા કે પછી કે પછી કળવો હવે હેડ્યો રોમનો તેડો આવ્યો છે.
ઉભા રહો, હું ના હોય તો વેવાય. હા હા હા, ના એવું ના બોલો કે ડોહા, ના બોલશો.
પેલા એમ રાજ પાડો લઈને આવી જા લાગે છે, ગોદરા આવી જા ગોમના.
હલો,
હા આયા આયા તમારા ઘર આગળ જ આયા છે.
કેટલે વેવાય? આવો કે બાપા આવો આવો, ઓય ગોમના પદરે આવી ગયા
આયા આયા હો. હા હા
એમ રાજા મને ખબર હતી.
બાપા. યમરાજ નહીં આયા બાપા. ડોહા ખા ખાઓ કે આ ખાઓ કે આવા આવા ઓય જ છે, પોકી ગયા હો.
અરે અરે કોણ યમરાજા?
આ આ ના આયા વેવાઈ આયા.
એ ભાઈ હા એ ભગવાન.
તો પાણી લાવો વેવાઈ, આવો.
હા, અરે હા, બસ શોખન આરામ છે.
કેમ છે, આરામ છે? હા
તમે જોવો તો મારે માની શોખન કોઈ હા સડ્યો છે, કોઈ હા સડ્યો છે ને ઉત્તરાયણના દાડા પવને નતો ચડે એવો હા સડ્યો.
હા હા રે ભાઈ, હવે હું તો ઉંમર થઈ એટલે સારું હવે જીરણ શરીર થાય કે પણ હવે તે દવાખાને નતા ગયા?
અરે ચા ઉમર. અરે બાપા, એ એમાં શું કરું સાહેબ?
કેમ
ભાઈ દવાખાને
ના ના, તમારે તો હજી જીવવાનું છે, પણ મારે એ કોને કહેવું પછી તાણે.
સો
પેલી ગોળી બોળી રાખતા હોય? હા નહીં, હા રોજ લઈ લેવાની એક ગોળી.
હા લાજે બંદૂકની ગોળી લાવી વય કે બંદૂકની ગોળી લાવીને લાય.
ના એ નહીં, પીઓ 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 પીઓ.
એ વેવણ ના
કોણ યાદ નહીં કરતા એટલું તમને યાદ કરો હવે ભાઈ, જબ્બર યાદ કરો બાપા.
હમ
હું કેવું,
એટલે ઈવાન અમારો સંબંધ એ રીતે છે એટલે.
અરે આખો દાડો એકને એક શબ્દ બોલ બોલ કરે, હું જતો રહેવાનો, હું જતો રહેવાનો.
ના ના કોઈ નહીં જો ભાઈ, હું કોઈ તમે તો કોનું ખોટું કર્યું છે તો તમે જતા રહેવાના છો.
હા,
ક્યારની તકલીફ થઈ જશે તે?
આ છે કે છેલ્લા 15-10 દાડાથી તો
અઠવાડિયે,
હા
બાપા,
આ અઠવાડિયેથી વધારે.
હા,
હોવે,
અને દવા લેવાય નહીં જતા. હું કરું, હું તો ચમની લઈ જાઉં.
દવા કોણ તો જવું પડે કે ભાઈ?
તાણા
જાઉં છું, જાઉં.
હા જો તાણે
શું જાઓ હોભળતા નહીં, કોઈનું હોભળતા નહીં બાપા.
હાલે હળો તાણે હવે અમે નીકળીએ ને મારી વાતો પણ હવે આ તમારે કોઈ વ્યસન નહીં.
હા,
ચા ચા બનાવું એ ભાઈ,
હા રડો કહું છું, કોઈ વ્યસન નહીં, તૈયાર બૈયાર જલ્દી થઈ જાઓ હળો.
હમ
હમ
હા હું કીધું તૈયાર થઈ જાઓ, ગોળા જેવા થઈ જાઓ તૈયાર.
હમ એવું કશું વાંધો નહીં.
ઓહો હું કીધું તાણે હા અમે નહીં રીતે રહો તમે.
હા
હો હું કીધું ચા
હા
આ ચા ચા બનાવ, ચા બનાઈ બનાઈ, અલા બનાઈ પીન જાઓ કે.
ના એ વણ મારી વાત સાંભળો કે અરે રે પાછું હવે વેવાઈનો પાછા ઘેર ખાડો પાડવાનું થયું કે મારે તો ચા પીવાનું પીવાનું.
હા, ના, ખાડો કોઈ પાડો નહીં એમાં.
હા કોઈ ચિંતા કરજો ને ભાઈ.
અરે
અને હું કહું છું આ બધી બધું મેલો, આ માયા મિલકતનું બધું ને તૈયાર થઈ જાવ એમ હમ કરીને.
હા, કોમ તો આખી જિંદગી છે.
હા આખી જિંદગી કામ કરવાનું છે. શું કીધું?
તાન
બરાબર
હવે ઓ નતો લાવવાનો છે.
થોડો થોડો નહીં વધારે.
છે થોડું.
બસ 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 બસ.
હા
બસ ને પિતા.
લો
હા રે ભાઈ, હા રે, અમને ના આવડશે.
હમ અરે મારા પેલા વેવાઈ, આ પેલા વેવાઈના ભાઈ તો અરે મારા ભાઈ, મારા ભાઈ તો હા
હા એવું, હા બરોબર. એમાં મંડપનો ફાળ બોધીને લાયા છે ને.
ઓલા ઉતાવળમાં બોલાય એટલે
હા હા, ઉતાવળમાં જે હોય બરોબર.
હા, ઉતારમાં.
કહું છું કોઈ ચિંતા કરવાની નહીં, તૈયાર જ થઈ જાવ હો.
હા
હું કીધું કોઈ અને ના હોય તો મને કહેજો.
હા, પછી હા વાસી વાત કર.
હો હા લેવડો અમે જઈએ.
ઓહો, કશું ના ના, કશું વાંધો નહીં. હા,
તાણ હું ઈ જ કહું, થોડું હરો ફરો વ્યવસ્થિત
હા
તાણ
તાણે હોતા ના તો ખાટલામાં ને ખાટલામાં વધારે થાય.
ઓ આને એક દાર તૈયાર કર્યો કે?
એ તો હાલ હમણાં તૈયાર જેવા જ છે.
હા એવું છે,
ઓહો હો
હા
એક દાર હોન તૈયાર કરો ને લેતા આવો એક દાર
હા હા
હા રડો હો
રાત રેવા. હા બરોબર.
હા હા
હા એ હા હા હા, તૈયાર ગોળ હાજો કમ્પ્લીટ.
લેવડો હો એવું આવજો હો. અને છે તૈયાર થો પાછા. હા શું કીધું?
હા
હા, અને અલીકા તો રાજવાવ રે ને, એવા આવીએ
એટલે મને આનંદ થાય. હા
હા કમ્પ્લીટ.
રાજવાવ રે ને. હા
અરે તઈ તાર આવો, આપણે બહાર ખાટલા ઢાળશું. આવો.
મારી વાત સાંભળો, તમે તૈયાર થો તો મને આનંદ થાય.
અરે હા હા બસ, હા કમ્પ્લીટ થઈ ગયું.
હા શું કીધું? હા લેવડો અમે જી. હો આવજો. હો એ હા
હા
એ આવજો.
એ હા એ હા.
હા, આવજો. હા
આ બગલ છે ફાટી જઈશ. અરે રે હવે ભાઈ, અરે બરોબર જે છે તાર મારે તો હગા જ હગા એ મારા બરોબર. આવ ખાવું નહીં ડોશી, ના હવે હું હગો મને પોઈન્ટ આલીને જાસ, હિંમત આલીને જાસ.
ખાવાનું આલું તમે તો હિંમત આલીને જ્યાં. સાચી વાત, સાચી વાત. સારું હેડો.
મારી માની શકન હાર હેડ તું ખા અને ધોકું લાય. વાપરા છે ધોકું આય, ધોકું આલ.
હા
હવે તો હું ગામમાં ફરવા નીકળું છે.
સાચું, તમે તો વેવાઈના મટીને તો હાજર થઈ ગયા.
હા વે ભાઈને ડોઝ આલ્યો.
લો એ પ્રભુ, આમને આમ રોમ હરતા ફરતા એટલે થોડું સારું, મને સારું લાગે.
હા આમાં એ બધું બધું કમ્પ્લીટ.
લો મને ચિંતા થાય તમારી વધારે.
અને હવે તું ચિંતા કરવાની જ નહીં તારે, તું ચિંતા ના કરે.
હા, આ તમારો ફોન લઈ જજો, મારે વળી કોઈક ફોન કરવો હોય તો તમને
હા બસ ફોન રાખ ભાઈ.
સાચવી જ જજો હો, ધેમે ધેમે.
હા બસ, પણ હું કા બોલાવું છે મને?
હા એમ.
હું લેવા બોલાવું છે તારે?
પણ મને ચિંતા થાય મને તમારી.
હા, સારા સારું લેવા બોલા. એ કીધું છે કે તૈયાર છો. હારું તૈયાર થવા તો હું ગમો ગેમ હરિયાના એ કણ તો શીખર. હા, ના ના ના, ટીણીયો મારે ચોખ્ખું કાઢે છે. હું ચોખ્ખું મોવળવાનું કાઢે, કદી જિંદગીમાં પીધું નહીં. હું ભગતમાંથી ભગત, પણ આ ટીણીઓ કાઢે છે એટલે ચોખ્ખું. એ છોકરો બાપરો સીધો છે, એના હેઠે થોડો સોટો પી લેવા દે મોવળવાનું. ટીણીઓ શિખર ઘેર શકે નહીં. અરે અરે બાપા, હા હા, એ ઓસાડ્યો છે. અરે અરે બાપા, અરે અરે ટીણીયા, એ ટીણા,
એ કોણ છે?
એ ટીણીયા,
ઓ ભગત, શેમ આયા તે?
લાય સોટો હોય લાય, સોટો હોય તો લાય.
હા, પણ ભગત તમે શું પીવો છો દારૂ તો?
ભાઈ હું નહીં પીતો, શું પીવું છું હું એ? પણ મને હા સડે છે ને. વેભાઈએ કીધું કે સપટી દવા કરો કે આરીએ.
તમને કોને કીધું હું કાઢું છું?
અલ્યા ગોમના ગોદરા મને ખબર ના હોય, ગોમનો વાદરો શોકણ શિયા ઝાડવા ઉપર ફરતો હોય, મને ના ખાવા પડે.
પણ ભગત તમે તો પીતા નહીં અને મોયા હોભળત ખરા.
હા, અરે આ પીવાનું નહીં લ્યા, આ તો દવાનું ખાલી.
હા,
તું તાર લાવજે.
પણ હું એક તો થોડું કાઢું છું વેપાર માટે, આખા ગામમાં બંધ થઈ ગયું છે, સરપંચે બંધ કરાવ્યું છે. અને નહીં તમે કોઈને કહી દો તો મારો તો વળી આટલી રોજી રોટી એડા છે બંધ થઈ જશે.
ના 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 કહો, ના કહો, ના કહો, ના કહો.
હા,
દવાના કોમમાં મને હા સડે છે ને. વેવાઈ કઈ કઈ ગયા છે, થોડો દવા સોટો લે કી તૈયાર રહો.
કોઈને કહેતા નહીં પણ હો.
ના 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 કહું લે.
હા રેડો.
છોકરા ગોડો શું હું કહો તો? હે બાપા, હે પ્રભુ, હે પ્રભુ, એ જગન્નાથ થોડી મારો હમું નજર રાખજે.
હા
કદી જિંદગી મળી નહીં પણ થોડો પાપમાં પડું છું. હા છોકરા,
લ્યો. હા હા સોળે બા.
હવે બેટા ખેંચી જ લઉં.
હા તો આમ તો સારું આ રે, હા માટે તો સારું પણ
હા હા, મારા વેવાઈ કઈ જોશ, વેવાઈએ કઈ જોશ કે થોડું તૈયાર રહો.
હા
બાપરે ટોનમાં કીધું, કઈ તો ના કાકા.
હા પણ વધો નહીં તમારે. હા
વેવાઈ ડાયરેક્ટ તો ના કહી કાકા સોટો લેજો.
ઓવા ઓવા હા
મારે ઘેરથી પાછી પાછળ હતી તારમાં જે કે તૈયાર રહેજો કી અને કાઠા થઈ જો ને કી કાઠા થઈને કી લગી લઈ લ્યો.
ઓવા ઓવા, એટલે પેલું ચોખ્ખું તો ના કે પાછા તાણ
હવે ડાયરેક્ટ મોઢા ના કે થોડું રિવાય કે હું સમજી જાઉં કે તૈયાર હોય એટલે મને ખાવા પડી જાય.
અને એરા લેતા હોય ને એટલે શોખ સોટો શોખ શાકતા હોય એટલે ખબર હોય.
હા હા, તો હા લે, હાવ આ તો હાવ હાનું જે લે તો એનો જઈ યાર.
વાત સાચી છે, વાત સાચી.
હે છોકરા, ઉભરો બુભરો તો વાળું જ થાય કે.
આવ ના ના, આખા ગામમાં મારા એકલાય મળે છે ને પાછું મારો માલ ના કાઢું તો કોણ આવે પછી?
હા હા, મને ખબર પડી બે ત્રણ જણા હશે કે ટીણિયાની કણ સારું હોય.
ઓહો, એટલે હું સોના સોના વળી વેચું છું.
રાગ રાગ પીજો. હા, હમ રાગ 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 રાગ.
હા છોકરા,
બધું પીધું ના એટલે કાઠું પડે કે નહીં?
કાઠું તો કોઈ પડી ના, પણ ના.
હા
અરે બા છોકરા, થોડું સારું લાગ્યું, બનાવજે બીજું થોડું.
હા બા, બીજું તમે ફૂલ ના થઈ જાઓ.
હા બનાય. હા હા, ના ના, ફૂલ હુકા કોટા નહીં બન્યો ને કજી ફૂલ હુકા બનું ત્રણ.
હા એવું
હા,
લો લો, પૈસા તો ચિંતા નહીં, તમે કોક દાડો વળી આવ્યા.
પૈસા તો હોજ આવજે, તાર મા પાસે લઈ જજે.
ના ના, વધો નહીં પૈસા તો, કેમ કે કોક દાડો આવ્યા પહેલી વાર તમે.
ટીણિયા, એ ટીણી, હા કોઈ ના બાપ, સારું છે.
હા હા બા, શું થયું?
હા સારું
હા સારું. ઓ પાછા
લે, આમાં તો સીધું જતું રહે.
હા હા, તપસી ના જો ને કે મારો તો ઉપાધિ આવશે. હા સળે છે. હા રાગ રાગ.
આ તાર મા સંભાળ
હા, પીતા પીતા સંભાળ.
એ સંભાળ છે કે ડોસો જ જો કે એટલે એટલે બેટા કોઈ મને કોઈ બીજું નહીં થયું.
હા હા, રાગ રાગ પીઓ.
હારો કમ્પ્લેટ માલ હારો છે.
હાર હા, પીઓ પીઓ, રાગ રાગ પીઓ. રોટલો નહીં ને આલો તો ઘેર બધું હોય સાપરા રાખું છે એટલે આ રે સાપરા રાખું છું, નકર રોટલો.
ના હા ના ભાઈ, કોઈને કહેતો ના હોય ને, કોઈને કહેવામાં છે ના, કોઈને કહેતો કે ગોમમાં મારે નરઘોની ના તંબુરાની આબરૂ જાય કે જો તો શોખન તાર તોડીને આવ્યો કે આ તંબુરો આબરૂ જાય.
હા ના, તમે ના કહેતા હો. ના,
ભગતોમાં બેહું ને આબરૂ જાય બેટા, એટલે ખોટો નરઘો કોક ટીપી ના ખાઈ જાય એટલે બેટા આવું જબરું છે ને.
હા વાત સાચી છે. વાહ હા, ના નકોમ પડો. આ મારા વખો નહીં.
શક્કર અત્યારે જ સારું છે.
હા
હવે કદી ને કદી પીધું એમાં ને એનો લાવજે થોડો લાઈન લાઈન હેડ હેડ ભાઈ.
લે લેવું બીજો.
હા ભર્યું ટીના, સોટો જ આલજો ભાઈ, સોટો જ આલ.
હા હા લો.
હા ઓવા એ ટીના, સોટો જ આલ.
હા હા
ઓ વધારે સોટો આલ.
ભાત હવે તો ફૂલ થઈ ગયા.
ના ફૂલ નહીં છો હું આકડિયા ધતુરો ને કશું મને કઈ ના થાય ભાઈ.
હા હા પીઓ.
ના કશું ના થાય, ગામમાં કોઈ ના કહેતો.
રાગ બોલો કે લોકો ખોપડી જા મારે.
હા મનો બસ આટલું જ, બસ આટલું આટલું.
રાગ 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 બોલો રાગ રાગ.
હા બસ બસ બસ. તું આડો હાથ કર, હું શરીર પીવું કે છે? તું આડો હાથ કર છો શરીર પીવું ભાઈ કે છે? પણ બે આગળ આમ કર્યો તો પીવું છે.
હા પી
તું આખો મોઢા હાથ બાર ગોઘરો ઢોસી નાખ્યો એટલે શરીર પીવું કે ભાઈ? હા ના કમ્પ્લેટ છે, વસ્તુ હારી. ગામમાં તને લાખો સરપંચની ચૂંટણી થાય ને એ વખત સવાના ઠેલ્યો તને બે તારા ઘેર હું પકાડું. હા
પી પી લેજો. તો બહુ પડવા માંડ્યા છે, ફૂલ થઈ ગયા છે, પણ મારા એકમાં હાલ વખો આવી જાય હમણાં. હાલ હમણાં પેલા સરપંચના જોડે વાત પોકી જાય તો.
શિયો સરપંચ?
હમ કોઈ નહીં, કોઈ નહીં,
કોણ સરપંચ? આ મો બેઠો ને એટલે તાકાત નહીં બેટા.
તમારે બનવાનું છે ને સરપંચ.
હા થોડો બેઠો.
બેઠો.
હા હા બેઠો ને આવતી વખત ખુરશીમાં સરપંચમાં હું બેઠો જો નાખજે.
હા હા હા, સુન જાઓ.
હા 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 ભાઈ, કોણ કહેતો ના?
હા સુન જાઓ. આવો. હા તમે ના કહેતા. હા
કોઈ ના કહેતો, કોઈ ના કહેતો કડવા ભાઈ પીધો, કોઈ ના કહેતો.
મને બૂમો પાડશો ને.
ઓવા કોઈ કહેતો ના.
યા તારી આ ભગત તો આખો દાડો બહુ પડે, મારો મોકો હશે પાછું કોઈ કહી જશે તો.
હા, મારા બેટા હેડું એ મારે માને સગન. અરે બાપા, સમ ખાડા ખાડા ની સારું છે, ભૂયા જેવું લાગે છે. કદી જિંદગીમાં અડ્યો નહીં, પણ હવે ભાઈએ મને સલાહ હારી આલી. હા હા હા, બંધ થઈ ગયો ને કમ્પ્લેટ ઉતરી ગયો. હા, તો શિખર સેવો હે ઉથ હવારો નો મારે માને છગન આમ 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 ખાટલામાં આમ છે આમ આમ છે આમ. હા નતો બેઠો, ડોશી બૈડામાં ખણી ખણી થાશી જઈ, પણ હા નતો બેઠો. પણ આ આમ મારવી ભાઈ મને ખાલી સલાહ આલી કે ભાઈ તૈયાર થઈ જજો, સિક્રેટમાં કીધું, ખોનગી ખોનગી. પણ મને હારું હો, હા જ બેસી જો કમ્પ્લીટ. એ ભાઈ તમારું હારું થઈ ગયો ને, હા તો ભવ, હા તો ભવ હારું થઈ ગયો એ ભાઈ તમારું. ઈંડા ઈંડા વસી હું લેવા વસી ખબર નહીં પડતી. હા, ડોશી, એ ડોશી, ડોશી, હાથ પકડવા આવજે. નહીં, આમ ઘેર જતો રહેજે જાગરે. ડોશી,
આઈ જે ડોહા. લ્યો, તાર હું તો ખાવા માટે રાહ જોઈને બેઠી હું ક્યારની.
આવો. હા
શું થયું ડોહા?
હા
ડોહા, શું કરીને આયા તમે?
હા
હે હે,
હા, બોલ.
આ આવું ક્યારથી શીખ્યા હો એમ કહેજો તમે મને.
હા આવ.
હા, જવાબ આલો કા?
જવાબ મારો બાપ આલે, હું લેવા આવ.
પણ આ તમે શું કરીને આયા ડોહા? કોક તો શરમ કરો. એક તો તબિયતનો ઠેકાણો નહીં ના સોપી ના એમ કહેજો. આ તમે કોઈ દિવસ પીતા નહીં, તમે તો ભક્ત હતા ના, આજે ચમ આવું કરીને આયા?
શરમ કરું?
કોણ
કોણ? ઈશ્વરભાઈ? હા,
ડોહા બેહજો, કોણે શીખવાડ્યું તમને એમ કહેજો મને. ઓ બેહજો,
કોણ છે?
પણ તમારે આ બધું કોણે આવું કરવાનું કીધું એમ કહેવો તો મને.
હા ડોશી, અરે માને છોકરા, હા ને બા બધું જતું રહ્યું.
ઓ ના તો હા, એટલે તમારું હવે હું ઈરાદો છે એમ કહેજો, હું વિચારો તમારા? આ નહીં હારા લાગતા ગામમાં તમારું કેટલું નોમ હ ને ભગત ભગત લોકો તમને કે આ ઢીકી ના આયા હો તો કી જેવું ગંધ મારો ગંધ મારો.
તારો બાપ ડોશી, અમૃત કહેવાય ને ગંધા તું ના કહેવાય ગોડી. તારો ભાઈ તો પેલા વેવાઈનું હારું મન, વેવાઈનું હારું મન, તે મને હા ચડતો તો દવા બતાવીને જા કે કમ્પ્લીટ.
હા, એટલે વેવાએ કીધું એમ?
હા, વેવાઈએ મને કીધું, વેવાઈ 100 વર્ષના થયો.
વેવાય તમારી એમ ઉભા રહો, ઈવોને ફોન કરવા દે.
વેવાઈ
ના ના, આવી સલાહ આપવા આવ્યા હતા, આવી સલાહ આપવા આવ્યા હતા, ખબર કાઢવા આવ્યા હતા તમારી. આ આવી સલાહ કોઈ આલે? દુશ્મન ના આલે. અને જોજે આ ચેવા દેદાર કરાવ્યા, ચેવા દેદાર કરાય, ઈવોની એ વાત છે.
દીદી તેરા દિલ દીવાના. અરે ભજન ડોશી
બોલશો ના તમે, ચૂપ રહો બાપા, ચૂપ રહો.
હું કહું
ઘર વહી કરવા બેઠા, ઘરી કરવા બેઠા. હલો,
આવ
હા શેમ છે બોલો વેવણ, કોઈ
હું બોલે
આવ
તકલીફ થઈ?
બંધ થાવો કો.
અરે
હલો, હું બોલા બોલવા જેવું રાખ્યો?
હા બોલો બોલો, શેમ છે,
ના ના, તમે હોય શું કરવા હતા? આ મને બોલતા શરમ આવે. તમે અમારે વ્યવહાર થવો અને લોકોને આવી શિખામણો આપી આપીને જાઓ તમે.
શું થયું? પણ
હું થયું તમને ખબર હશે. તમે હું ઈવોને કન ભંભેરી કરીને જ્યાં હોતી વરી.
કશું કીધું ને વેવણ, મેં તો શું કહે, ચા પીવા બેઠા ને એટલી વાર જ બેઠા છીએ.
બંફોડે
તમે બાપા રો, તમે તો શિકાર અમારું ઘર બરબાદ.
તાર બાપાનો ફોન છે?
તમે બંધ થાઓ કે તમે બંધ થો કે ના નાતી આમય.
શું થયું પણ?
અરે હું થયું? આ શિખર ઢેચીને આયા, પીન આયા, પીન શિખર ચો પીન આયા. અને તમે આવું શીખવાડીને ગયા કે પીન આવો એમ?
ઓહ, હું કયો છો, પીધો છે?
અરે તમે બોલશો નહીં બાપા, પગે રહેતા નહીં, પગે ચોય લઠેડા ખાય હ
અરે આટલી ઉંમરે આવું કર્યું?
તાણા છો હો તમે એમ કહેજો ખાલી.
હા અમે તો બેઠા છીએ, હવે એસટીની વાટ જોઈને બેઠા છીએ, બસ સ્ટેશનમાં જ છીએ.
આવજો પાછા, આવજો પાછા આવો તમે.
હા હા, આઈ આઈ હેજો ભાઈ, આપડા બોલાવું છું તે.
દાંત વાળ્યો ને બધું શીખવાડી ના.
એ ડોશી ના હોય તો આ મૂછની વાકડી પર બે લેબુ લટકાવજે.
તમે બોલો ના, નહીં હારા લાગતા. મને તો એમ થાય કે ફટકારી મૂકું.
હા
અત્યાર સુધી મરું મરું કરતા હતા અને તરું તરું થઈ ગયા તમે તો.
હા, તારો ભા ભાઈ એ જબરી દવા બતાવીશ.
આવા દો એ વેવાઈને, આવા દો.
એને દવા બતાવી કમ્પ્લીટ આમ રેડી માની.
એ આવે ને તાણે એવોની વાત છે. આવા દો વેવાઈ નહીં, આ ફોકાડું.
એ ઔ હાય ડોશી,
મારી જી ડોશી બહાર આવો.
હા
ડોશી મરે તો હારું તમારી. આવા
લાઈન બંગડીઓ ફોડી નાખું.
હા હા, એ ભાઈ,
બંગડીઓ મારી માની જગન, મારી વરિયાળીનું ફૂમતું આવ્યું છે.
એ ભાઈ, આ શું કર્યું છે પણ?
વરિયાળીનું ફૂમતું.
હા,
આવ બોલો બોડાળજી. હા હવે વહીજી બોલો. હા હા,
હું કહો છો તમે? ભાઈ બોલવાનું છે, આવું રાખો છો, પી ગયા તો કો
તમે મોટે ઉપર શીખવાડી ગયા હો ને તમે કઈ ગયા હો
હા
વેવણ, મને ખબર નહીં આ વાતની.
તાણ
બાપા. મને હવે
તને ખબર પડતી નહીં તો વેવાઈની હું આબરૂ કાઢે છે. મને કઈ કમ્પ્લીટ આમ ખોનગી કઈ જશે.
હું લાવ્યો તો કોઈ કોથળીમાં લાવ્યો તો કોઈ, હું તો શું લાવ્યો છું તાણે?
તમે નહીં નાયા.
આ કીધું વેવણ કીધું, તમે નાટકી કોળે છે ને,
ઈવોએ કીધું, તમે શીખવાડીને ગયા કે ઈવોના ઉપકાર માન, આ ઉપકાર માનું.
મેં જાણે કીધું તમને.
હા
મેં જો તમને કીધું છે એવું કોઈ દાડ કીધું કે લાયો કોઈ વસ્તુ?
મારા ભાઈ તો કદી પીતા નહીં ને તમે પીવાનું શરૂ કરી દીધું વેવાઈ.
તાણે અરે ભગત છો તમે તો, ભગત છો.
હા પણ ભાઈ તે શમ કાકડીની જેમ હોભળજો, એમાં નતા કહી જાય કે ભાઈ કાઠા થઈને થોડા તૈયાર થઈ જજો, તે હું ટીણાણી જઈને તૈયાર થઈ ગયો છું.
તા
અરે ભલા આદમી, હું તૈયાર તૈયાર એટલે તમારો હું મી કીધું ને તમે કર્યું યાર.
તમે કીધું કે તૈયાર થઈ જજો,
અરે તૈયાર થવાની વાત મેં હું કીધી છે તૈયાર થવાની?
તમે કીધું હું કદી પીતો નતો, પણ તમે કહો થોડા કાઠા થઈને તૈયાર થઈ જાઓ.
કોઈ દિવસ કોઈ દિવસ
તે મેં વાશો બે નાક દબાઈને વાશો મેસીને પીધું કાઠા થઈને.
અરે વેવાઈ મારી વાત હોપળો, તૈયાર થવાની વાત હું કીધી હતી મેં તમને ખબર છે? તૈયાર તો એટલે કાઠા તો આમ થોડા આ ઢીલા થઈ ગયા છો ને, કાઠા તો ખાઈ બાઈ નરખી રીતી હરતા ફરતા તો મેં કોઈ પીવાનું તૈયાર થવા નહીં વાત કરી.
હરતા ફરતા. પણ વેવાય,
હા, અને હાજા થઈ ગયો તમે.
આઝાદ થઈ જો.
પણ તમારે વેવાય બાપા ચોખ્ખી ચટ વાત કરાય કા?
ડોશી
આ હું કોઈ
ડોશી
આ તો અમાર ગોડું અડધું.
હું ગોડું આ ભગતસિંહ આટલી ખબર નહીં પડતી હોય
ડોશી, રોંગ નંબર લાગ્યું, રોંગ નંબર લાગ્યું.
તે હાસો નંબર લગાવવો પડે કે
શું કરું યાર, લાગી ગયું.
તમે વેવાણ મન હું કહો છો? હું મારી જિંદગી પીવાની સલાહ આલતો.
આ ઇજ્જત કાઢવા બેઠા કે ઇજ્જત? આ તો અક્ષિકા ગોમમાં ખબર.
મારા મને એવું હતું, મારા મને એવું હતું કાઠા થઈને ઓછો દાબીને થોડુંક પી જો, તૈયાર થઈ ગયો.
અરે યાર આટલી ઉંમર
હું તીનિયાની યાર થોડુંક શોર્ટમાં જિંદગીમાં કદી મેં એવો કોઠો નહીં અભરાયો, કદી મો કદી ઓઠ નહીં અડાડ્યો, અધર કોથળીએ જ પીધો છે.
તમે આ ગુરુ કાઢી આ મનખોલા જુએ, તમે મનખોલા જુએ.
તાર હું તો વળી કીધું તમે આવું શીખવાડીને ગયા ને આ જોજો જોજો
અને આ તો ઘેર પોકી જાવ તો અમારા માથા જ પડો જ વેવાઈ ના.
અરે વેવાણ
હાચી વાત છે, હાચી વાત છે.
હા તાણ.
હા બરોબર.
લેવડા મારે જવું છે, તમે વેવાણ મારું નામ ના લેતો.
ક્યાં જાવ છે?
આ યોને લસણે પીધો છે અને આમાં બંધ કરી દો.
હા એ હા આવ હાર, એ હાર, એ હાવ.
ભગત છો ને ખોટું ના પીતા હો. હું કીધું હા લે હટજો ભાઈ હટજો.
હા હા આવજો
હા, ના પીધો પીધો પા.
જે આ કેટલું
વેવણ. હા હવે ભાઈ આવજો. હા હા મને લાગે છે હા એ ભાઈ તમારા ભાઈ છે, મારા કોઈ કહેવાય તો નહીં, પણ આ
વેવાઈ શું આવજો. હા હાર.
કહેવાય કયો છે કેવું કહી દો, શરમ કરા તાણે.
શું કહેશો તમે વળી?
હું કહું છું આ કહું વેવણને પેલી ઘાઘરાનું ફાળીને ફંસ્યું બનાવ્યું નહીં, આ માથે પહેરી.
હવે માર ભાઈ મને હું કામ ખોટી આબરૂ કાઢવા દો, રવા દેજો.
હા ઘાઘરાને એક ફાળકો વેટ્યો લાગે મને તો એવું લાગે ને.
હેડો. આ નતું હતું લેવડા અમે જઈએ,
આવો કે બંધ
આવ હું સાલી.
આમાં જવા દેજો હટજો, મારે મોડું થાય, પેલી એસટી જતી રહે.
હા હા જો કે યાર તમે હું યાર હેરાન કરો છો યાર, મન ના પાડું છું તાર.
હા લેવડો જોજો યાર યાર કરે ભાઈ યાર યાર.
આ વેવણ બોલાય જ નહીં બેટા આવજે. એ ભોળા ભાઈ.
તમે બંધ કરો ને ચૂપચાપ હવે હુઈ જજો, હુઈ જજો છોનું મોનું.
હા
આ હો ઢીચી નતા. ના ના, આ બીમાર હતા ને બધી બીમારીઓ ચોય જતી રહી તમારી ને કોઈ બોલતો નહીં બાપા.
ડીકી હા
ભગત ભગત કરી
મારે બીના થાય જઈ શા જઈ છે?
એ ભગવાન, તમે હુઈ જજો, હુઈ જજો
અને હા અહીંયા ડોશી અમારે જેમ જેમ ગયડી થાય છે મેડી થાય છે.
તમે, હું નહીં, તમે
તાણે હું હા હાર હાવ હાર હેડ નહીં પડ્યો કોઈ, હું કોઈ પડેલો છું?
નહીં સુધરે.
ભૂનું પડેલું ખાધું છે? ના ના ધૂળનું ખાઈએ છીએ મેં વાત કરે છે તે. હવે બેટા અમાય 10 રૂપિયા શું જાય ટીનિયાને હાલ દીધા. હે ગલ્લા જા અને લે ધોકું લઈ જા. ગલ્લા જઈને કે મારા ભાઈએ કીધું છે પડી કોવાલો કે જા જા, અને ના લે તો ભોડા મેલ દે, ધોકું મેલ તું તાર જા. હવે કે કળો ભાઈ કીધું, મારા ભાઈ કીધું જા.
હા સારું. હા બેટા, હા હા, નહીં પીધો પાછો, તમા મને પીધો સત તો બીનારી.
ઉતરી ગયું તો બરાબર.
હા ઉતરી ગયો એટલે કહી દે પેલા.
તો જય માતાજી મિત્રો, અમે આ વિડીયો મનોરંજન માટે બનાવ્યા, પણ તમે જોયું આ તૈયાર થવાનું કીધું ને પેલું કહેવાય છે ને કે આવું હું લોકોને સાંભળવાનું હું એવું થઈ ગયું, એટલે બધું ઊંધું સીધું થઈ ગયું.
હમ
પણ તમે આવું ના કરતા, ના ખબર પડે તો બીજી વાર પૂછજો, પણ આવું અમારા ડોહા જેવું ના કરી.
હા,
આ તો એમ તૈયાર થઈને આવ્યા. આવો એ બચારે એવું કીધું કે આમ કાઠા થઈ જાવ, આમ શરીરે બરી રહે એમ.
એવાનો મતલબ કહેવાનો મતલબ એમ કે તમે હરતા ફરતા રહો, થોડા કાઠા થો એટલે શરીર સારું રહે એમ, એવા તૈયાર થો કાઠાથી.
હા હજારો. હા,
હું આવડું લીધું એટલે ખાલી મનોરંજન માટે વિડીયો હતો અને વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.